વ્રજમાં જે તે ખાનપાન નહીં કરવું. આપણે તો ઉલટું, અહીંયા vaishnav મરજાદ પાળતા હોય પણ કે વ્રજમાં તો બધું ચાલે, હં ત્યાં જઈને બધું ખાવાની છૂટ લઈ લે, એવું ના હોય. બધા કંઈ ત્યાં બ્રાહ્મણો નથી હોતા, બધા સાત્વિક નથી હોતા. જેના તેના હાથનું ખાશો તો પાછું બુદ્ધિ બગડશે. અને વૈષ્ણવને તો વ્રજના સ્વરૂપની ખબર હોવી જ જોઈએ. હા, મારો અનુભવ કહું કે નેવું ટકા વ્રજમાંથી vaishnav જઈને પાછા આવે ને આપણે એને પૂછીએ ને કે vaishnav વ્રજમાં તમે શું આનંદ કર્યો, શું લઈને આવ્યા? વ્રજમાં ગયા, યમુનાજીમાં દૂધ પધરાવીને પૂજન કર્યું, નાવમાં બેસીને વિશ્રામ ઘાટ પર આરતીના દર્શન કર્યા, ગિરિરાજજીને દૂધ ચડાવ્યું, સાત કોસી પરિક્રમા કરી, પાંચ કોડી કંઠી લઈ આવ્યા, બે કિલો પેડાને ચણો ચણા ચીવડા લઈ આવ્યા. વ્રજની રબડીનો તો સ્વાદ મોઢામાંથી જતો નથી ને પાણીપુરીના ચટાકા તો હજી આવે છે, દહીંવાળાની તો વાત જ શું કરવી. હા, વ્રજમાં બહુ આનંદ આવ્યો. પરિણામે ઠેઠ વ્રજ સુધી જઈને હીરે ગોગે જઈ આવ્યા ને ડેલે હાથ દઈ આવ્યા, એવી દશા થાય. વ્રજમાં જઈને આપણે કંઈ લઈને આવતા નથી. વ્રજનું સ્વરૂપ તો અનુપમ છે, એના પર કલાકો ચર્ચા થઈ શકે. મેં પુસ્તક પણ લખી છે વ્રજ માધુર્ય, જેમાં વ્રજના એક એક સ્થળનો ભાવ બતાવ્યો છે. યાત્રા કરવા જઈએ ને તો એ ચિંતન કરી એક એક સ્થળમાં જઈને પ્રભુએ કઈ કઈ લીલાઓ અહીંયા કરી છે, આ સ્થળનો શું ભાવ છે, એ લીલાનું અનુસંધાન વ્રજમાં કરવું જોઈએ. વ્રજમાં જઈને પણ આપણું જો લૌકિક ના છૂટે કે લૌકિક વિચારો ના છૂટે તો ખાલી આપણું શરીર એમને માટા મારીને આવી ગયું, કંઈ તમે મેળવીને ના આવો. પ્રભુદાસ જલોટાને શ્રી મહાપ્રભુજી વ્રજના દર્શન કરાવ્યા. શીતકાલના દિવસો, સત્વરે વહેલા સેવા પહોંચી મહાપ્રસાદ લઈ અધરામૃતની પાતળ ધરી પ્રભુદાસે કહ્યું, કૃપાનાથ હજી સ્નાન કર્યા નથી, સ્નાન કર્યા વગર મહાપ્રસાદ કઈ રીતે લઉં? ત્યારે દર્શન કરાવ્યા. વૃક્ષે વૃક્ષે વેણુધારી, પત્રે પત્રે ચતુર્ભુજ, યત્ર વૃંદાવનસ્તત્ર લક્ષાલક્ષ કથાકુત, રજાદપી જલ પુણ્યમ જલસોપી રજવરમ, યત્ર વૃંદાવન તત્ર સ્નાત્વા સ્નાત્વા કથાકુત. આ વ્રજ છે. એક એક વૃક્ષમાં ભગવાન વેણુધારીને પત્રે પત્રે ચતુર્ભુજ પ્રભુ બિરાજે છે. અહીંયા જલ કરતા રજ અધિક છે ને રજથી જલની મહત્તા છે. વ્રજમાં રજ કઈ? મુરારી પદ પંકજ સ્ફુરત મંદર રેણુત્કટ. અને જલ કયું વ્રજમાં? સ્મર શ્રમજ લાણુભી સકલ ગાત્ર જય સંગમ, સાક્ષાત યમુનાજી. તમે જલમાં નાવ તો પણ દેહ શુદ્ધ થાય અને રજ ઉડીને દેહ પર લાગે તો એ કૃતકૃત્ય. અહીંયા નાવાના નવાની પંચાયત શું કરવી? એટલે તો vaishnav વ્રજમાં એકવાર અપરસમાં નાયા પછી અપરસ છોવાતી નથી. એ રજ પણ અલૌકિક છે. અને એ દર્શન કરીને ત્યારે ને ત્યારે પ્રભુદાસ જલોટાએ મહાપ્રસાદ લીધો.
ઉદ્ધવજી વિચારે વ્રજમાં આવ્યો અને એ સમયે વિદુરજી પણ આવ્યા. પ્રભુના બે ભક્તો પ્રભુની ભૂમિમાં મળ્યા. જય શ્રી કૃષ્ણ કહીને એકબીજાને અભિવાદન કર્યા છે. બે વૈષ્ણવ સામ સામે મળે ત્યારે જય શ્રી કૃષ્ણ કહીને અભિવાદન કરે છે. જય શ્રી કૃષ્ણનો અર્થ શું થાય? બે જણની લડાઈ થાય તો એકનો જય થાય ને બીજાનો પરાજય થાય. હું એવો જીવું છું, મેં તો મારું સર્વસ્વ પ્રભુને સમર્પણ કર્યું છે, સદાય સદાય મારા જીવનમાં પ્રભુનો જય સ્વીકાર્યો છે. તમારા અને મારા હૃદયમાં બિરાજતા શ્રી કૃષ્ણનો સદાય જય જયકાર થાઓ, એનું નામ છે જય શ્રી કૃષ્ણ. એટલે વૈષ્ણવ એક સૂત્ર હંમેશા યાદ રાખવાનું, હાય હલ્લો છોડો અને જય શ્રી કૃષ્ણ બોલો. ફોન કરો તો જય શ્રી કૃષ્ણ, આપણી વૈષ્ણવતાનો પરિચય થાય.